નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશભરમાં લોકસભાની ચૂંટણી તેના અંતિમ તબક્કામાં છે, એટલે કે 5 તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે, 2 તબક્કાનું બાકી છે. ગુજરાતમાં આ મતદાન પૂર્ણ થયું છે. ગુજરાતમાં પ્રથમ વખત એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ ભાજપને સીધી ટક્કર આપી રહ્યું છે. પ્રથમ વખત કોંગ્રેસ એવું માની રહ્યું છે કે રાજ્યની 10થી વધારે બેઠકો ઉપર તેના ઉમેદવારો ભાજપ કરતા આગળ છે, એટલે કે આ બેઠકો જીતશે. પણ દર વખતે કોંગ્રેસને ડર હોય છે કે મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ સાથે ભાજપ ચેડા કરી શકે છે અને તેના માટે થઈને કોંગ્રેસે આ વખતે એક નવી રણનીતિ બનાવી છે. કોંગ્રેસે તેના ઉમેદવાર અને તેના કાર્યકરોને ઈવીએમ અને વીવીપેટની જે મતગણતરી થાય તેના માટે સ્પેશિયલ ટ્રેનિંગના ક્લાસ કરેલા છે. કોંગ્રેસ આ કાર્યકરોને આ ટ્રેનિંગ આપશે. આપને જણાવી દઈએ કે 26 બેઠકો ઉપર ભાજપે 5 લાખથી વધારે લીડથી જીતનો દાવો કર્યો છે. કોંગ્રેસ કહી રહી છે કે લીડ તો ઠીક છે, ગુજરાતમાં ભાજપ તેની 10 બેઠકો ગુમાવી રહી છે. મતદાન પૂર્ણ થયા બાદ આ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે અને જ્યારે મતગણતરી થાય તો કાર્યકરોને અને ઉમેદવારોને ખ્યાલ હોવો જોઈએ કે આ મતગણતરી કેવી રીતના થઈ શકે છે અને તેના માટે જ કોંગ્રેસે આખી એક રણનીતિ બનાવી છે. ખુદ gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil આ ટ્રેનિંગ આપી રહ્યા છે, કાર્યકરોને સમજાવી રહ્યા છે, ઉમેદવારોને તે ટ્રેનિંગ આપે છે. આપને જણાવી દઈએ કે કઈ રીતના વીવીપેટમાંથી કાગળ નીકળે તેની મતગણતરી વખતે કોઈ પણ છેતરપિંડી ન થાય તેના માટેનો આ પ્રયત્ન છે. Shaktisinh Gohil કહે છે કે ભૂતકાળમાં અનેક એવી ઘટનાઓ ઘટી છે કે જેને કારણે કોંગ્રેસને નુકસાનનો વારો આવ્યો છે, પણ આ વખતે અમે તૈયાર છીએ, આ વખતે અમે લડી લેવા પણ તૈયાર છીએ. આપને જણાવી દઈએ કે કોંગ્રેસ દ્વારા તેના ઉમેદવારોને ઈવીએમના સિરિયલ નંબરની ચકાસણી, ઈવીએમમાં કેટલા વોટ પડ્યા છે અને મતગણતરી વખતે કેટલા વોટ નીકળે છે ઈવીએમમાંથી તેની ચકાસણી અને બેલેટ પેપરની ચકાસણી કરવા માટે કોંગ્રેસ ટ્રેનિંગ આપી રહી છે. કોંગ્રેસનું માનવું છે કે મતદાન એના તરફી થયું છે કેટલીક બેઠક ઉપર, પણ તે ઈવીએમમાં ભાજપ ચેડા કરી શકે છે અને એના માટે જ થઈને કોંગ્રેસ તેના કાર્યકરોને, તેના ઉમેદવારોને ટ્રેનિંગ આપી રહી છે કે આ ઈવીએમમાં જો 5000 મત પડ્યા હોય તો તે ઈવીએમ જ્યારે ખુલે મતગણતરી વખતે ત્યારે તેમાંથી કેટલા મત નીકળે છે અને તમારે ગણતરી કઈ રીતના કરવી તેની ટ્રેનિંગ છે.
Shaktisinh ગોયલનું કહેવું છે કે ભાજપની ફિતરત રહી છે કે તે ગમે તે ભોગે રાજ્યની 26 બેઠકો જીતવા માગે છે. પણ શક્તિસિંહ ગોયલે તે પણ કહ્યું કે ગુજરાતની જનતાએ તેમને સાથ આપ્યો છે, તેમના તરફી મતદાન કર્યું છે, તેથી અમે તૈયાર છીએ, અમે 10થી વધારે બેઠકો જીતી જશું. શક્તિસિંહ ગોયલે તો ત્યાં સુધી કીધું કે અનેક જગ્યાએ એકતરફી મતદાન કરાવવાનો પ્રયત્ન થયો, પણ કોંગ્રેસના કાર્યકરોની સક્રિયતાને કારણે તે અટક્યું છે. હવે જવાબદારી છે કે ઈવીએમમાં પડેલા મત સલામત રહે, સુરક્ષિત રહે અને જ્યારે મતગણતરી થાય ત્યારે બહાર આવે, એના માટેની આ ટ્રેનિંગ છે. આ ટ્રેનિંગ તમામ ઉમેદવાર, સંગઠનના હોદ્દેદાર અને કાર્યકરોને આપવામાં આવી રહી છે. અમે આપને જણાવી દઈએ કે અનેક સ્ટ્રોંગ રૂમની બહાર કોંગ્રેસના કાર્યકરો 24 કલાક પહેરો ભરી રહ્યા છે. 24 વર્ષના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ સીધી રીતના ભાજપને ટક્કર આપી રહી છે. શક્તિસિંહ ગોયલ તો ત્યાં સુધી કહે છે કે ભાજપ 400 પારની વાત કરે છે, ગુજરાતમાં 26 બેઠકની વાત કરે છે, પણ આ વખતે અમે તેને 26 બેઠકો જીતવા દઈશું નહીં, કારણ કે આ વખતે ગુજરાતમાં કોંગ્રેસ 10 બેઠકથી વધારે બેઠકો પર જીતે છે. અમારા ઉમેદવાર સક્ષમ છે, અમારા ઉમેદવાર જનતાની વચ્ચે ગયા છે અને તેના ભવિષ્યને લઈને કોઈ ચેડા ન થાય તેના માટે આ નવી રણનીતિ બનાવવામાં આવી રહી છે. આપને જણાવી તે પણ દઈએ કે બનાસકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ, જામનગર જેવી બેઠકો ઉપર તો કોંગ્રેસ દાવો કરી રહી છે કે આ બેઠકો ભાજપ પાસેથી હવે નીકળી જશે. જોવાનું તે રહેશે કે જ્યારે મતગણતરી થશે ત્યારે આ પરિણામ કોના પક્ષમાં આવશે. અત્યારે તો કોંગ્રેસે પોતાની રણનીતિ બનાવી લીધી છે કે ઈવીએમ સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય અને ચેડા થાય તો કઈ રીતના અધિકારીને રજૂઆત કરવી, કઈ રીતના તેની લેખિત રજૂઆત કરવી, આ તમામ ટ્રેનિંગ કોંગ્રેસ તેના કાર્યકરો, તેના ઉમેદવારો, તેના હોદ્દેદારોને આપી રહી છે. કોંગ્રેસને ક્યાંક ડર છે કે ઈવીએમ સાથે ચેડા કરીને ભાજપ 25 અને પ્લસ સુરત એટલે 26 બેઠકો આંચકી લેશે. પણ કોંગ્રેસ તે માને છે કે ઈવીએમમાં પડેલા મત તેના તરફી છે નહીં, મત ભાજપ તરફી ન થાય તેના માટેની આ ટ્રેનિંગ છે.
ચૂંટણી છે એ એક તકેદારીપૂર્વક કામ કરવાનો પ્રસંગ હોય છે. લોકોએ મત આપ્યા હોય, એ મત સાથે કોઈ ધાંધલી નથી થઈ અને ન થાય એના માટેની ચીવટ રાખવા માટેની. લોકોના આશીર્વાદથી લાંબા વર્ષો સુધી ગુજરાતમાં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે, જાહેર જીવનમાં કામ કર્યું છે, જિલ્લા પંચાયતની 2 ચૂંટણીઓ જીત્યો, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો. એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સૂચનોના આધાર પર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાથી જ અમે એ કોશિશ કરી હતી કે લોકોને દિલમાં કઈ વાત શું પડી છે અને શું જોઈએ, તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાનથી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી. એ પછી અમારી જે પ્રોસેસ હોય છે પ્રદેશ ઇલેક્શન કમિટી, આ તે બધું જ કર્યું. શરૂઆતમાં બધા કહેતા હતા કે કોંગ્રેસ ચૂંટણી ક્યાં લડી શકશે, તો કઈ સ્પર્ધા જેવું જ ગુજરાતમાં નથી, 5-5 લાખથી જીતીશું એમ ભાજપવાળાએ દાવા કરતા. પણ એક લોકોના દિલના ઉમળકા સાથેના જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ માનું. આજની બેઠક એ અમારા ઉમેદવારો અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે અમે રાખી. ખાસ કરીને 4 જૂને મતગણતરી છે, તો મતગણતરી વખતે નિયમોની જોગવાઈઓ, રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટની કઈ જોગવાઈ પ્રમાણે શું કરવું જોઈએ, ચૂંટણી કમિશને મતગણતરી માટે કેટલીક બાબતો દર્શાવતી બુકલેટ બનાવી કે જેમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય, તો એ બુકલેટની કોપી અમારા તમામ ઉમેદવારો અને તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને અમે આપી છે. એક એક શબ્દાનો વાંચી લેજો, કેટલાક મુદ્દાઓ જરૂરી છે એનું વિસ્તૃત રીતે અમારા આગેવાનો તરફથી કહેવામાં પણ આવ્યું છે. છેલ્લે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, જેના કારણે થોડા ફેરફારો પણ ચૂંટણી કમિશને કરવા પડ્યા, એ અંગેની માહિતી અમારા સાથી મનીષભાઈ દોશીએ પણ ઉમેદવારો સાથે શેર કરી અને એની વાત કરી. એટલે મતદાન થઈ ગયું પછી મતગણતરી છે, તો એ વચ્ચેના પીરિયડની તકેદારી અને મતગણતરીના દિવસની તકેદારી માટે ખાસ કરીને આજે ચર્ચાઓ કરી હતી. મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ માટે પ્રેમ, આશીર્વાદ, સમર્થન જે હતું એના કારણે, ભલે હું સ્વીકારું છું 2014 અને 2019માં અમે ઝીરોમાં રહ્યા હતા, અમારું ખાતું નહોતું ખુલ્યું, પરંતુ આ વખતના પરિણામોમાં ચોક્કસ ઉત્સાહવર્ધક પરિણામો કોંગ્રેસ પક્ષ માટે રહેશે.
અંદાજ કઈ રીતે માનો છો? કારણ કે અનેક તર્ક ગયા છે, 2 સીટ, 5 સીટ, આ ભાજપ 26 બેઠકોની વાત કરી રહી છે. આપનું આખું આંકલન કઈ રીતે રહ્યું છે આપના નેતાઓ સાથેનું? આજના પણ ઉમેદવારો તમામ લોકો આપને મળ્યા છે.
ચોક્કસ બધા જ અમારા ઉમેદવારો, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓનો સૌનો એક સકારાત્મક અભિપ્રાય હતો કે અમે આટલી છેલ્લી ચૂંટણીઓમાં જે ઉત્સાહ નહોતો જોયો મતદાતાઓનો, કાર્યકર્તાઓનો, એ ઉત્સાહ હતો. હું તો દિલથી આભાર મારા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓનો માનીશ. આંગળીના વેઢે ગણાય એવા કેટલાક નેતાઓ જેને કોંગ્રેસ પક્ષે ઝીરોમાંથી હીરો બનાવ્યા હોય, જેને પક્ષે બધું જ આપ્યું હોય, એ કદાચ વેચાણા છે અથવા ડરી ગયા છે, પાટલીઓ બદલી છે એમણે, પરંતુ મારો કોંગ્રેસ પરિવારનો કાર્યકર્તા ભલે એને કંઈ બહુ મોટો પદ મળ્યું નથી, ભલે એની પાસે કોઈ કરોડો રૂપિયા નથી, પરંતુ એ વિચારધારાથી વિચલિત નથી થયો. એને કોઈ ખરીદી પણ નથી શક્યું, એને ડરાવી પણ નથી શક્યું. અને એ જે અમારા કાર્યકર્તાઓની તાકાત છે, એના તરફ લોકોનો પણ પ્રેમ અને આશીર્વાદ છે. તે ચોક્કસ રીતે આજના મિટિંગમાં આપનો પ્રશ્ન હતો કે શું આંકલન લાગ્યું, તો ચોક્કસ સકારાત્મક, પોઝિટિવ એ એમના તરફથી આંકલન રહ્યું છે. અને ખાસ કરીને હું તો એ પણ કહીશ, મને વિશ્વાસ છે કે ખૂબ સારા પરિણામો આવવાના છે, પરંતુ જીત કે હાર, ઇતિહાસ યાદ કરજો. ઇતિહાસ કેવી રીતે, કેવા સંજોગોમાં, કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડો છો એની ઇતિહાસ નોંધ લે છે. મહારાણા પ્રતાપે હલ્દી ઘાટીનું યુદ્ધ એ જીત્યા નહોતા, પરંતુ જે મર્દાનગીથી એ લડ્યા એનો ઇતિહાસ રહ્યો છે. એમ હું ચોક્કસ કહીશ કે મારા પક્ષના કાર્યકર્તાઓ અને મારા પક્ષના ઉમેદવારો મક્કમતાથી ચૂંટણી લડ્યા છે અને એટલે મેં આજે એમનું સન્માન પણ કર્યું છે. પરિણામના દિવસે ચોક્કસ વિજય પણ થશે, ત્યારનું સન્માન જુદું, પણ આજે જે મક્કમતાથી ચૂંટણી લડ્યા છે, જે સિદ્ધાંત, જે ખમીર સાથે, જે નિષ્ઠા સાથે, એ ઉમેદવારોનું પણ આજે અમે સન્માન કર્યું.
બાપુ, તમારા પૂર્વ સાથી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે ટ્વીટ કર્યું છે. એમને એવું કહ્યું કે કથિત લોકો 4-5 બેઠકોનો દાવો કરી રહ્યા છે, પરંતુ છેલ્લા બે જે ચૂંટણીમાં પરિણામ હતું એવું જ રહેશે અને ભારતીય જનતા પાર્ટી હેટ્રિક ફરી એકવાર 26માંથી 26ની નોંધ આવશે.
કોઈ ભારતીય જનતા પાર્ટીમાં કાયમી રહેલો નેતા કંઈક બોલ્યો હોય તો એના ઉપર હું કોમેન્ટ કરું એ બરાબર છે. ગઈકાલ સુધી મારી સાથે હતા અને એમની કોમેન્ટો આવતી હતી, આજે ત્યાં ગયા તો એમને પણ પાછો હું જવાબ આપું એ મને વ્યાજબી નથી લાગતું.
નવા સમાચાર, નવી ખબર અને નવી અપડેટ સાથે અમે ફરી એકવાર આવીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.